પ્રાર્થના કરીએ. પરમેશ્વર પિતા, તમારો આભાર માની તમારી સ્તુતિ, ધન્યવાદ પ્રભુ. આ સમયને માટે પિતા, પુત્ર, પવિત્ર આત્મા પરમેશ્વર તમારા હાથમાં સોંપાય છે. તમારા પુત્ર ઈસુના નામમાં તમારા ચરણમાં આવ્યા છે પિતા. આજના વચન દ્વારા બોલો, વાતને વાર કરો, સાંભળનાર, વચન આપનાર સર્વ ઉપરના આત્માથી આશીર્વાદિત થઈએ. ધન્યવાદ. તમારા હાથમાં સોંપાય છે. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં, આમેન. ગીત દ્વારા પ્રભુના આભાર માનીએ. મુક્તિ દિલાએ ઈસુ નામ, શાંતિ દિલાએ ઈસુ નામ, મુક્તિ દિલાએ ઈસુ નામ, શાંતિ દિલાએ ઈસુ નામ. ઈસુ દયા કા બહેતા સાગર, ઈસુ દયા કા ગહેરા સાગર, ઈસુ હે દાતા મહાન, ઈસુ હે દાતા મહાન. બોલો, મુક્તિ દિલાએ ઈસુ નામ, શાંતિ દિલાએ ઈસુ નામ. चरनी में तूने जन्म लिया यीशु, चरनी में तूने जन्म लिया यीशु, सूली पे हुआ कुर्बान, सूली पे हुआ कुर्बान। बोलो, मुक्ति दिलाए यीशु नाम, शांति दिलाए यीशु नाम। हम सबके पापों को मिटाने, हम सबके पापों को मिटाने, यीशु हुआ बलिदान, यीशु हुआ बलिदान। बोलो, मुक्ति दिलाए यीशु नाम, शांति दिलाए यीशु नाम। हम पर यीशु कृपा करना, हम पर यीशु कृपा करना, हम है पापी नादान, हम है पापी नादान। बोलो, मुक्ति दिलाए यीशु नाम, शांति दिलाए यीशु नाम। क्रूस पर अपना खून बहाया, क्रूस पर अपना खून बहाया, सारा चुकाया दाम, सारा चुकाया दाम। बोलो, मुक्ति दिलाए यीशु नाम, શાંતિ દિલાએ ઈસુ નામ, શાંતિ દિલાએ ઈસુ નામ. આવો વાલાઓ, પ્રભુનો આભાર માનીએ. આજે આપણે જેમ ગીત ગાયું કે ચરણી મેં તુને જન્મ લિયા, હા, પ્રભુએ જન્મ લીધો હતો સો ટકા, એ સાચી વાત છે. કેમ આથી એક અને તમે વાંચો તો કલમ છે અઢાર કલમથી ચો ચોવીસ કલમ સુધી તમે વાંચો, એમાં લખવામાં આવ્યું છે. પચીસ કલમ સુધી તમે વાંચી લો અને એમાં લખવામાં આવ્યું, યુસુફને જ્યારે યુસુફ એની પત્નીને છૂટી કરવા લાગ્યો, પત્ની એટલે પરણેલો નહોતો, લગ્ન નહોતું થયું, પણ વ્યભિચાર સગાઈ થઈ હતી. અને એને જાણ્યું કે મરિયમ જ્યારે પ્રેગ્નન્ટ છે, ગર્ભવતી છે, ત્યારે એને છૂટી મૂકવાની તેણે વિચાર કર્યો. પણ તે જ સમયમાં પ્રભુના દૂતે ગાબ્રિયલ તેને સંદેશો આપ્યો કે તારી પત્ની તેડી લાવતા તું ડરીશ નહીં, અને જે ઘર રહેલો છે, આપણે વચન વાંચીએ છીએ માંથી એક અને અઢારથી ચોવીસ પચીસ સુધી તમે વાંચી લેજો. હવે એનું અનુસંધાન આપણે જોઈએ, ક્રિસમસ મનાવીએ છીએ વાલાઓ, સાચી વાત છે. ક્રિસમસ મનાવી એ હું એમ ખોટું કહેવા નથી માગતી, પણ ક્રિસમસનો એ સમય, એ દિવસ અને એ તારીખ નથી, એ મહિનો પણ નથી. એ આપણે ઘણા સેવકોના મોંથી સાંભળ્યું છે અને કોઈ મેન્શન નથી કર્યું, કોઈ લખ્યું નથી કે આ મહિનામાં. ઘણી જગ્યાએ તમે જૂના કરારમાં જુઓ તો મહિના સાથે જ્યારે દૂત સોરી ઉત્પત્તિમાં નૂહને જે કહેવામાં આવે તો નૂહનું વહાણ બનાવ, તો આ મહિનો આ મહિનો એ બધું પણ લખવામાં આવ્યું છે, પણ એવું કશું અહીં લખ્યું નથી. એટલા માટે આપણે માની શકતા નથી કે આ જ મહિનો હતો કે આ જ તારીખ હતી. જન્મ થયો હતો એ સો ટકા વાત સાચી છે. ઓકે, આપણે એની અનુસંધાનમાં થોડું જોઈશું કે એના પહેલાં જૂનો કરાર હતો. જૂનો કરાર એટલે આપણે યશાયાનું પુસ્તકમાં આપણે વાંચીએ છીએ, એમાં જે લખવામાં આવ્યું છે સાતમા ચૌદમા અધ્યાય સાતમી કલમ, સોરી ચૌદમા અધ્યાયમાં સાતમી કલમ કે તે માટે પ્રભુ પોતે તમને ચિહ્ન આપશે, જુઓ કુમારી ગર્ભવતી થઈને પુત્ર જણશે, તેનું નામ તે ઇમાન્યુઅલ પાડશે. ઇમાન્યુઅલ પાડશેનું મિનિંગ છે માંથી એકમાં કે દેવ આપણી સાથે. જે છો જન્મ જણશે, જન્મ થશે એનું નામ કે ઇમાન્યુઅલ પાડશે, એમ મરિયમને વિશે અહીંયા આગળ યશાયા સાત ને ચૌદમાં લખવામાં આવ્યું છે. આપણે યશાયા નવ ને છમાં જોઈએ છીએ, એમાં આપણે વચન વાંચી લઈએ. કેમ કે આપણે સારો છોકરો અવતર્યો છે, આપણને પુત્ર આપવામાં આવ્યો છે. જોયું શું કે છે, આપણને પુત્ર આપવામાં આવ્યો છે, તેની ખાંધ પર રાજ્યાધિકાર રહેશે અને તેને અદ્ભુત મંત્રી, પરાક્રમી દેવ, સનાતન પિતા ને શાંતિનો સરદાર એ નામ આપવામાં આવશે. આ ચાર નામ જેમ આપણે માંથી સાત અને ચૌદ વાંચ્યું કે ઇમાન્યુઅલ પાડશે, દેવ આપણી સાથે છે. દેવ પોતે આપણી સાથે આવીને વસી ગયો, પોતે મનુષ્ય બનીને આવ્યો વાલો, મનુષ્ય બની ગયો. મરિયમના પેટમાં ગર્ભ રહ્યો તે કોઈ હિન્દુ જેને ભગવાનનો જન્મ થાય છે એવી રીતે નહોતો થયો. આ તો પોતે પવિત્ર આત્માથી ગર્ભ રહ્યો અને તે મનુષ્ય બન્યો આપણા માટે. એટલા માટે અહીંયા આગળ લખ્યું છે કે છોકરો અવતર્યો છે, તેના ચાર નામ. શું આપણે આજે ઈસુના નામ છે, આ પિતાના નામ છે, અદ્ભુત મંત્રી, પરાક્રમી દેવ, સનાતન પિતા અને શાંતિનો સરદાર. શું આજે આપણે ઈસુ નામ આપશે એવું લખવામાં આવ્યું છે? એમાંથી એક અને એ ત્રેવીસમી કલમ શું કે ત્રેવીસમી કલમમાં લખ્યું છે કે તેનું નામ તે ઈસુ પાડશે એવું લખવામાં આવ્યું છે. વાલાઓ, અહીં લખ્યું છે કે ત્રેવીસમી કલમ જુઓ, કુમાર કુમારી, અહીં કુમારી લખ્યું છે, ત્યાંમાંથી સાચવમાં કુમારી લખ્યું છે, એટલે ઋતુમાં નહીં બેસનારી કુમારી છોકરી હતી. અહીં લખ્યું છે કુમારી એટલે લગ્ન કર્યા વગરની છોકરી હતી. તેને દીકરો થશે, તેનું નામ તેઓ ઇમાન્યુઅલ પાડશે, જેનો અર્થ છે કે દેવ આપણી સાથે. જોયું? અને યુસુફને જ્યારે દર્શન આપી ત્યારે કહેવામાં આવ્યું હતું કે તું એનું નામ ઈસુ પાડશે. ઈસુનો મિનિંગ થાય છે પાપથી છોડાવનારો. એટલે લખ્યું છે તે પોતાના લોકોને તેઓના પાપથી છોડ તારશે, તારણહાર. ઈસુનું મિનિંગ થાય છે તારણહાર, પાપથી છોડાવનારું નામ છે એ ઈસુનો મિનિંગ. અને ખ્રિસ્તનો મતલબ થાય છે, ખ્રિસ્તનો મિનિંગ થાય છે કે અભિષેક. પ્રભુએ જેમ લુક ચારને અઢાર તો વાંચ્યો કે મને અભિષેક કરી મોકલ્યો છે, અભિષેક એ મિનિંગ થાય છે. હવે આપણે કઈ રીતે ઈસુને આપણે જોઈએ છીએ વાલાઓ? એટલે મેં લખ્યું, વાંચ્યું યશાયા નવ અને છ કે આપણા માટે છોકરો છોકરો અવતર્યો છે, અદ્ભુત મંત્રી, પરાક્રમી દેવ, સનાતન પિતા અને શાંતિનો સરદાર. હવે આપણે જોઈએ છીએ ફિલિપ, હવે આપણે આવીએ અને એમાં જોઈએ ફિલિપી બેમાં એ મનુષ્ય આપણા માટે અવતર્યો એની આપણે વાત જોઈશું. હવે ફિલિપી બેમાં અને તમે પહેલી કલમથી વાંચશો તો ચાલશે, અને પણ હું છઠ્ઠી કલમથી વાંચું છું, પાંચમી કલમથી વાંચું છું કે ખ્રિસ્ત ઈસુનું મન જેવું હતું તેવું તમે રાખો. ખ્રિસ્તનું ખ્રિસ્ત ઈસુનું મન કેવું હતું? દયા, ભાવના, દયામાં, ભાવનામાં એનું મન એવું હતું વાલાઓ, એવું રાખવાનું કહે છે આપણને. હાલેલુયા. એટલે પ્રભુનું મન જેવું હતું એવું આપણે રાખવાનું છે. પછી લખ્યું છે છઠ્ઠી કલમ, પોતે દેવના રૂપમાં હોવા છતાં તેણે દેવ સમાન હોવાને પકડી રાખવાની ઈચ્છ્યું નહીં, પણ તેણે દાસ રૂપ ધારણ કરીને એટલે માણસના રૂપમાં આવીને પોતાને ખાલી કર્યો અને માણસના આકારમાં પ્રગટ થઈને મરણને, હા વધસ્તના મરણને આધીન થઈને પોતાને નમ્ર કર્યો, માટે દેવે તેને ઊંચો કર્યો એવું લખવામાં આવ્યું છે. તમે વાંચો ફિલિપી બે છથી તમે અગિયાર સુધી, અગિયારમું વચન છે કે દેવે બાપના મહિમાને અર્થે દરેક જીભ કબૂલ કરે કે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છે. એ તો પ્રભુ જન્મ્યો તો વાલા, હાલેલુયા.
છોકરો અવતર્યો છે પણ એ મનુષ્ય તરીકે અવતર્યો, સાચી વાત છે સો ટકા, પણ પ્રભુ તરીકે એને નામ આપવામાં આવ્યું. એટલા માટે યોહાનની સુવાર્તામાં લખવામાં આવ્યું છે કે મને તમે પ્રભુ ગુરુ કહો છો એ હું એ જ છું, એવું લખે પોતે પ્રભુ ઈસુ બોલે છે વાલાઓ. હાલેલુયા. તો આપણને ક્રિસમસમાં આપણે માનીએ તો પ્રભુ જન્મ ન લીધો, પ્રભુ તો આત્મા છે વાલો. જેમ યોહાન ચાર ને ચોવીસ લખ્યું કે દેવ આત્મા છે, આત્માથી ને સત્યતાથી જે ભજન કરે છે તેને દેવ ચાહે છે. આપણે આત્માને સત્યતાથી ભજન કરવાનો સમય આવે છે. રોમના પત્રમાં તેરમા અધ્યાયમાં લખ્યું છે કે રાત તો ઘણી ગઈ છે પણ હાલ વેળા આવી ચૂકી છે, ઊંઘમાંથી ઉઠવાની તારણ નજીક છે. પ્રભુના આવું નજીક આપણે ક્યાં સુધી નાતાલ બસ આવી રીતે મજા કર્યા કરીશું ને જેમ જન્માષ્ટમી લોકો મનાવે એ રીતે મનાય જ કરીશું. પ્રભુનું નામ તો તમે જુઓ, યશાયા નવ ને છ, પરમેશ્વર પિતાનું નામ એ જ ઈસુનું નામ છે વાલાઓ. પછી આપણે મનુષ્ય તરીકે ક્યાં સુધી એનો જન્મ મનાઈ મનાઈ જ કરીશું? આપણે આપણા હૃદયમાં જન્મ થાય એ ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે યોહાન ત્રણમાં લખવામાં આવ્યું છે, ત્રણથી પાંચમાં તમે વાંચો, નિકોદેમસ જ્યારે અધિકારી હતો ફરુશીઓનો અધિક આપણે વાંચીએ વાંચી લઉં છું યોહાન ત્રણ અને એમાં ત્રણમાં લખવામાં આવ્યું છે વાલાઓ. Hallelujah, praise the lord. અહીં લખ્યું, નિકોદેમસ નામે ફરોશીઓનો એક જણ યહૂદીઓનો અધિકારી હતો, રાત્રે આવીને પ્રભુ પૂછે છે. પ્રભુ કહે છે જો દેવ પાસે તો આવી ના હોય તો આ બાબતો બની શકે નહીં કે આવા ચમત્કારો થાય નહીં. તો પ્રભુ પોતે શું કહે છે? ઈસુ તેનો ઉત્તર આપે કે હું તને ખચિત કહું ખચિત ખચિત કહું છું કે જો કોઈ માણસ નવો જન્મ પામ્યો નહીં હોય તો દેવનું રાજ્ય જોઈ શકતો નથી. અને પાંચમી કલમ કે ઈસુએ ઉત્તર આપ્યો કે હું ખચિત ખચિત કહું છું કે જો કોઈ માણસ પાણીથી ને આત્માથી જન્મ્યું ન હોય તો દેવના રાજ્યમાં તે જઈ શકતું નથી. કેમ કે દેવ આત્મા છે. માંથી સોરી યોહાન ચાર ને ચોવીસમાં કે દેવ આત્મા છે. તમે વાંચી લો, એમાં લખ્યું છે દેવ આત્મા છે ને જેઓ તેને ભજે છે તેઓ આત્માથી સત્યતાથી તેનું ભજન કરવું જોઈએ. પોતે પ્રભુ તો એનો કોઈ આકાર નથી વાલાઓ, એ નિરાકાર છે. જેમ પુનર્નિયમ ચા તમે ચોથા અધ્યાયમાં તમે વાંચો, કોઈ કે છે અવાજ સાંભળે પણ કોઈ આકાર જોયો નહીં. પ્રભુ એક આત્મા છે અને દેવ આત્મા છે. પોતે પિતા ઈસુ આપણા માટે પાપનું બલિદાન આપવા માટે, જેમ ફિલિપી બે અને છ થી જેમ પાંચી કલમ છ થી અગિયાર તમે વાંચો, એમાં લખ્યું છે કે દેવ હોવા છતાં તે દેવ સમાન હોવાને પકડી રાખ્યું નહીં. અને એના અનુસંધાનમાં અહીંયા આગળ પણ વાંચું છું એ યશાયાનું પુસ્તક અને એનું કલમ છે વાલા ઓગણસાઠમો અધ્યાય, યશાયા ઓગણસાઠમો અધ્યાય અને એની કલમ વાંચું છું. હાલેલુયા. અહીં લખ્યું છે કલમમાં કે પ્રેઝ the lord, hallelujah.
સત્યનો સદંતર કે છે, પ્રભુના સમય સત્યનો સદંતર અભાવ હતો અને જે કોઈ સત્ય વળગી રહેવા પ્રયત્ન કરે છે તેના પર કે આક્રમણ થાય છે અને સતાવણી થતી હતી. અને પ્રભુએ સર્વ દુષ્ટતા નિહાળી છે, પાપની વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં આવ્યું નથી, તેથી તે નારાજ થયા છે. યશાયા ઓગણસાઠ અને એની પંદરમી કલમ થયું પંદર ને સોળ વાંચું છું. તેમણે જોયું કે તને મદદ કરનાર કોઈ, તમને મદદ કરનાર કોઈ નહોતું. તેમને આશ્ચર્ય થયું કે એક પણ મધ્યસ્થ ન હતો. તેથી પોતાના મહાપરાક્રમ અને ઇન્સાફ વડે તમારો બચાવ કરવા તે પોતે નીચે આવ્યા. જોયું, પોતે એટલા માટે ફિલિપી બે ને છ, દેવ હોવા છતાં દેવ સમાન હોવાને પકડી રાખ્યું નહીં, પણ માણસના રૂપમાં માણસના આકારમાં પ્રગટ થઈ. એ પોતે પિતા પરમેશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ મરિયમના પેટમાં આત્માથી ગર્ભ રહેલો હતો. એ તો આત્મા હતા. આત્માનું કોઈ ચિત્ર નથી હોતું, આત્માનો કોઈ આકૃતિ નથી હોતી અને આત્માનો કોઈ જન્મ નથી હોતો વાલાઓ. એ તો અમરત્વ છે. જેમ ફિલિપી આપણે તિમોથી બીજા અધ્યાયમાં આપ્યું છે કે એને એકલાને અમરત્વ છે. તિમોથીનો પત્ર તમે વાંચો અને એનો અધ્યાય છે છઠ્ઠો અધ્યાય પંદર સોળ તમે વાંચો, એમાં તો લખવામાં આવ્યું છે અને એકલાને અમરત્વ છે. કોઈ પાસ પાસે જઈ શકાય નહીં એવા પ્રકાશમાં જે રહે છે અને કોઈ કોઈ જોયો નથી, કોઈ જોઈ શકતો નથી, એને એકલાને અમરત્વ છે વાલાઓ. કેમ કે દેવ આત્મા છે, આત્માને કદી મરણ હોતું નથી. શરીરનું મરણ, તમને મને મરણ આવ્યું આદમ પિતાના અનઆજ્ઞાકિતપણામાં શૈતાન દ્વારા મરણ તો આવ્યું, અને એટલા માટે પ્રભુને મનુષ્ય બનીને આપણા માટે મરવા માટે, બલિદાન આપવા માટે, વધસ્તંભ પર મૃત્યુ સહન કરવા માટે, પાપનું દેવું ચૂકવા માટે મનુષ્ય બનીને આવવું પડ્યું. એટલે આપણે જો હજુ ક્રિસમસ મનાયા જ કરીએ છીએ તો આપણે મનુષ્ય તરીકે જ મનાવીએ છીએ. સો આજે આપણે નવો જન્મ પામે, પ્રભુ તો નવો જન્મના અનુભવમાં કહે છે. હાલેલુયા. નવો જન્મ અનુભવ તમે પામો એમ કહે છે પ્રભુ. કહે છે જો આત્મામાં જન્મ પામ્યો નહીં હોય તો દેવનું રાજ્ય જોઈ શકીશ નહીં, અને આત્માને પાણી આત્માને પાણીથી જન્મ નહીં પામે દેવના રાજ્યમાં જઈ શકીશ નહીં વાલાઓ. તો શું આજે આપણે પાણીના આત્માથી જન્મ પામેલા છે? નવો જન્મનો અનુભવ એ જ બહુ ઇમ્પોર્ટન્ટ છે વાલાઓ, એ વધારે જરૂરનું છે. પ્રભુ આજે આપણે આત્મામાં જવો જન્મ પામીશું તો આત્માના પ્રભુ ઈસુના બાળકો બની શકીશું. એટલા માટે રોમ આઠ ને ચૌદમાં લખ્યું, જે આત્માથી ચાલે છે આત્માના દીકરાઓ છે, એવું રોમ આઠ ને ચૌદમાં તમે વાંચી લો. તો આજે ખરેખર આપણે પ્રભુ ઈસુને શું મનુષ્ય તરીકે જ હજુ આપણે નાતાલ ક્રિસમસ મનાઈ મનાઈ કરીએ છીએ? હા, ક્રિસમસ મનાવો એનો વાંધો નથી, પણ ગરીબોને ખવડાવો, ગરીબોને બોલાવીને તમે એને કંઈક જરૂરિયાત પૂરતું વસ્તુ આપો, એને તમે જઈને સમજાવો પ્રભુ ઈસુ કોણ છે એ સમજાવો, પ્રભુ ઈસુ આટલા માટે જન્મ પામ્યા હતા, ઈસુ કોણ છે એને સમજાવો, એ વધારે આપણે ઇમ્પોર્ટન્ટ. આ તો પોતે પોતે ખાઈએ છીએ ને પોતે પોતે ધરાઈએ છીએ વાલાઓ. પ્રભુ એવું ચાહે છે. એટલા માટે આમોસમાં લખવામાં આવ્યું છે કે તારા ધાર્મિક સંમેલન, તારા ઉત્સવ હું ધિક્કારું છું.
તારા સારંગીનો અવાજ મને ગમતો નથી. આપણે એવી નાતાલ નથી માને, નાતાલ શબ્દ કોઈ છે જ નહીં બાઇબલમાં, કોઈ નાતાલ શબ્દ, ક્રિસમસ શબ્દ છે જ નહીં વાલાઓ. પ્રભુનો જન્મ થયો છે એ ઘેટા પાળકને સંદેશો આપવા માટે લુકની સુવાર્તા આપણે જોઈએ છીએ, એમાં કહ્યું હતું કે હા, ઘેટા પાળકને એ કહેવામાં આવ્યું, સંદેશો આપવામાં આવ્યો. એ પણ આપણે જોઈએ છીએ ગાબ્રિએલ દૂત દ્વારા સંદેશો આપવામાં આવ્યો છે. લુકની સુવાર્તા અને એનો અધ્યાય છે બીજો બીજો અધ્યાય છે, એમાં લખવામાં આવ્યું છે કે ઘેટા પાળકને રાત્રે ખેતરમાં રહીને પોતાના ટોળાને સાચવતા હતા. પ્રભુનો એક દૂત તેઓની પાસે આવીને ઊભો રહ્યો ને પ્રભુના ગૌરવ પ્રકાશ તેઓની આસપાસ દેખાયો અને તેઓ ઘણા ભયભીત થયા. અને દૂતે કહ્યું કે બીહોમાં, કેમ કે જુઓ, હું એક મોટા આનંદના સુવાર્તા તમને કહું છું અને તે સર્વ લોકોને માટે સર્વ લોકોને માટે થશે. આજે દાઉદના શહેરમાં તમારે સારું એક તારનાર એટલે ખ્રિસ્ત, એટલે ખ્રિસ્ત પ્રભુ જન્મ્યો છે તારનાર. કોણ? ઈસુનો ઈસુનો મિનિંગ છે ખ્રિસ્તનો, ઈસુ ખ્રિસ્તનો મિનિંગ છે તારનાર. લોકોને પાપથી તારશે. અભિષેક થયેલો, પવિત્ર આત્માથી અભિષ પવિત્ર આત્માથી જન્મેલો હોય તો અભિષેક થઈને આવ્યો હતો. એટલા માટે મરિયમનો મરિયમને કહેવામાં આવ્યું હતું, લુકની સુવાર્તા પહેલો અધ્યાય અને તમે પાંત્રીસ કલમ વાંચો કે તારાથી જન્મશે તે તો પવિત્ર દેવનો દીકરો કહેવાશે. પછી આગળ અહીં લખ્યું છે, પછી દૂતની આકાશી સેનાના સમુદાય એકાએક પ્રગટ થયો. લુક એકને સોરી લુક બે અને મેં વાંચ્યું આઠ કલમથી અને તેરમી કલમ. પછી દૂતની સાથે આકાશી સેનાનો સમુદાય એકાએક પ્રગટ થશે પ્રગટ થયો. તેઓ દેવની સ્તુતિ કરીને કહેતા હતા કે પરમ ઊંચામાં દેવને મહિમા થાઓ તથા પૃથ્વી પર જે માણસો વિશે તે પ્રસન્ન છે તેઓને શાંતિ થાઓ. જોયું? ફરી વાંચું, પરમ ઊંચામાં દેવને મહિમા થાઓ, પરમ ઊંચામાં દેવને મહિમા થાઓ તથા પૃથ્વી પર જે માણસો વિશે તે પ્રસન્ન છે તેઓને શાંતિ થાઓ. આ સંદેશો આપવા માટે ઘેટા પાળકોને, કેમ કે પ્રભુ ઘેટા પાળક બનીને આવવાના હતા આ દુનિયામાં, કે યહોવા મારો પાળક છે, મને કશી ખોટ પડશે નહીં. પ્રભુ પાળક બનીને આવ્યા એટલે ઘેટા પાળકને પ્રભુએ આ દર્શન આપ્યું હતું. એ ખુલ્લામાં ઘેટા પાળક પોતાના ઘેટા સાચવતા રાતના સમયમાં, ત્યારે પ્રભુએ દર્શન આપ્યું હતું વાલાઓ. એટલે એ તો પ્રભુ જન્મ્યો એ સો ટકા સાચી વાત છે, પણ એનો જન્મદિવસ દર વખતે આપણે બસ જન્માષ્ટમી મનાવી એ રીતે મનાઈ મનાઈ કરીશું તો આપણા હૃદયમાં જન્મ થવો જોઈએ, આપણા ઘરમાં જન્મ થવો જોઈએ. આપણે ઈસુ પ્રભુના બાળકો આત્માનો જન્મ થઈશું થશે તો જ આપણે પાપથી પાપની માફી પામીને આપણે ઈસુના બાળકો બનીશું આત્મામાં, તો જ એના સંતાન તરીકે આપણે એને સ્વીકાર કરશે, નહીં તો નહીં વાલાઓ.
દેહથી જન્મ પામેલા પ્રભુ સ્વીકાર નથી કરતો, એટલા માટે લખ્યું છે ગલાતીમાં કે રોમમાં લખવામાં આવ્યું છે કે દેવના છોકરા, દેહના નહીં પણ દેવના છોકરા, ઇબ્રાહિમથી જન્મ્યા છે તે દેવના છોકરા. આપણે આત્માથી જન્મ પામીશું તો દેવના બાળકો બનીશું વાલાઓ. એટલે ખરેખર પ્રભુના આપણે આભાર માનીએ. નાતાલ એ કોઈ મિનિંગ નથી અને નાતાલનો તહેવાર એ હું તો એટલો સ્વીકાર કરતી નથી, પણ નવો જન્મ પામવો, એકબીજાને પ્રેમ કરો, એકબીજાને કંઈક ના હોય ને આપવું, ગરીબોની મુલાકાત કરવી, વિધવાની મુલાકાત કરવી, જે કંઈ બધી બાબતો લખી છે પ્રભુના વચનમાં નવા કરારમાં એ પ્રમાણે કરવાનું, એને આપણે ક્રિસમસ કહી શકીએ છીએ વાલાઓ. એટલે ક્રિસમસ મનાવવાથી કશું થતું નથી. ક્રિસમસનો કોઈ બાઇબલમાં કોઈ મેન્શન કર્યું નથી. એટલે આપણે ખરેખર ઈસુનો જન્મ મનાવીએ છીએ, પણ આવી રીતે લોકોને આપણે ગરીબ લોકોને કંઈક આપીને, એને પ્રભુની સુવાર્તા આપીને એવી રીતે ઈસુનો જન્મ મનાવીએ તો બહુ સારું છે વાલાઓ, ખાલી ખાલી નહીં. એટલે પ્રભુનો આભાર માનીએ, કેમ કે સનાતન પિતા, શાંતિનો સરદાર, અદ્ભુત મંત્રી, પરાક્રમી દેવ છે એ ઈસુ છે. પ્રભુ તમને આ વચન સમજવા માટે કૃપા આપે અને પ્રભુ તમારા જીવનમાં નવા જન્મ અનુભવમાં લાવે એની માટે પ્રાર્થના કરી. પ્રભુ જે સાંભળનાર સર્વને નવા જન્મનો અનુભવમાં લાવો, તમારા સંતાન તરીકે પ્રભુ એ સ્વીકાર કરી શકે તમને પ્રભુ તરીકે, અને પાપોની કબૂલાત કરી પ્રભુ તમારા સંતાન બને. આજે તમે એ ચાહો છો નવો જન્મ થવો હૃદયમાં, એ જ નાતાલ છે પ્રભુ. ધન્યવાદ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં પિતા સાંભળો, સ્વીકારો, આમેન. આજ નાતાલનો મિનિંગ છે વાલાઓ, તમે બધા સાંભળો અને સ્વીકારો, પ્રભુને નવા જન્મનો અનુભવમાં આવો, પાપોની કબૂલાત કરો અને પ્રભુનું જીવન સમર્પણ કરો. એ જ નાતાલ આપણા માટે છે, નવો જન્મનો અનુભવ છે એ જ. આ વચન દ્વારા પ્રભુ તમને સર્વને આશીર્વાદ આપે. God bless you. મારાનાથ.